નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 5 ગરીબીમાં લેક્ચર નંબર 5ની વાત કરીશું. લેક્ચર નંબર 4નો અધૂરો પ્રશ્ન કે ગરીબીના કારણો જણાવો. ગરીબીના 5 કારણો. એના પહેલાં કારણની આપણે વાત કરી ગયા કે આર્થિક કારણો. એના બીજા મુદ્દાની વાત કરીએ તો કે ગ્રામીણ ગરીબીના કારણો. રેડી? કે ગ્રામીણ ગરીબીના કારણોની અંદર વાત કરીએ તો કે બે મુદ્દા. પહેલો મુદ્દો કુદરતી પરિબળો, કે શા માટે ગ્રામ્ય વિસ્તારમાં વધારે ગરીબી જોવા મળે છે એ, અને બીજો મુદ્દો વસ્તી વિષયક પરિબળો. રેડી? એના પહેલા મુદ્દાની વાત કરીએ તો કે કુદરતી પરિબળો, કે ભારત એ કેવો દેશ ગણવામાં આવે છે? ખેતી પ્રધાન દેશ ગણવામાં આવે છે. અને દેશની મોટા ભાગની વસ્તી કે મોટા ભાગના લોકો ક્યાં વસે છે? ગામડામાં વસે છે અને ખેતી ક્ષેત્ર પર આધાર રાખી અને જીવન જીવે છે. પરંતુ ભારતની જે ખેતી છે એ કોના ઉપર આધાર રાખે? વરસાદ, હવામાન જેવા કુદરતી પરિબળો ઉપર આધાર રાખતી જોવા મળે છે. હવે આપણને ખબર છે કે દેશમાં વરસાદ કેવો છે? અનિશ્ચિત છે. વારંવાર શું પડે છે? દુષ્કાળ પડે છે. ઘણા વિસ્તારોમાં વારંવાર શું આવે છે? પૂર આવે છે, જેને કારણે ખેત ઉત્પાદકતા કેવી જોવા મળે છે? ઓછી જોવા મળે છે. કાં તો જેને કારણે ખેત ઉત્પાદન ઓછું થવાને કારણે ગરીબી વધુ જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ગ્રામીણ ગરીબીની અંદર પહેલો મુદ્દો કેવા પરિબળો? કુદરતી પરિબળો. એટલે ભારત એ કેવો દેશ છે? ખેતી પ્રધાન દેશ છે. દેશની મોટા ભાગની વસ્તી કે મોટા ભાગના લોકો ક્યાં વસવાટ કરે છે? ગ્રામ્ય વિસ્તારમાં, અને ખેતી ક્ષેત્ર પર આધાર રાખી અને જીવન જીવે છે. પરંતુ ભારતની ખેતી વરસાદ અને હવામાન જેવા કુદરતી પરિબળો પર આધાર રાખે છે. હવે દેશમાં વરસાદની શું જોવા મળે છે? અનિશ્ચિતતા જોવા મળે છે. વારંવાર શું પડે છે? દુષ્કાળ પડે છે અને પૂર જેવી પરિસ્થિતિ સર્જાવાને કારણે ખેત ઉત્પાદન ઘણું ઓછું જોવા મળે છે. આ ખેત ઉત્પાદન ઓછું હોવાને કારણે ગરીબી કેવી જોવા મળે છે? વધુ જોવા મળે છે. બીજા મુદ્દાની વાત કરીએ તો કે વસ્તી વિષયક પરિબળો, કે વસ્તીમાં વધારો થાય ગરીબીમાં શું થાય? વધારો થતો જોવા મળે છે. કે ભારતમાં આયોજનના સમયગાળા દરમિયાન જુદી જુદી પંચવર્ષીય યોજનાઓ આયોજનના સમયગાળા દરમિયાન આરોગ્યની સુવિધામાં વધારો થયો. ખ્યાલ આવી જશે? આયોજનના સમયગાળા દરમિયાન દેશમાં કઈ સુવિધામાં વધારો થયો? આપણને ખબર છે કે ભારતમાં આયોજનના સમયગાળા દરમિયાન આરોગ્યની સુવિધામાં સુધારો થવાને કારણે મૃત્યુદરમાં શું થયેલો જોવા મળે છે? ઘટાડો થયેલો જોવા મળે છે. મૃત્યુદર ઘટી ગયો, આરોગ્યની સુવિધા સારા પ્રમાણમાં પ્રાપ્ત થાય, ડૉક્ટરી સારવાર મળે, સારી આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે સારો ગુણવત્તાયુક્ત ખોરાક મળે, જેને કારણે મૃત્યુદરમાં શું થઈ ગયો? ઘટાડો થઈ ગયો. પરંતુ સામે જન્મદરનું પ્રમાણ કેવું જોવાને કારણે? ઊંચું હોવાને કારણે.
વસ્તીમાં ઝડપથી વધારો થયેલો જોવા મળે છે. ખ્યાલ આવી જશે કે ભારતમાં આયોજનના સમયગાળા દરમિયાન કાં તો ભારતમાં આયોજન કાળ દરમિયાન આરોગ્યની સુવિધા, સારી ડૉક્ટરી સેવાઓ મળી રહી, તબીબી સારવાર મળી રહી, ગામડામાં પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સ્થાપના કરવામાં આવી, જેને કારણે મૃત્યુ દરમાં શું થઈ ગયો છે? ઘટાડો થઈ ગયો છે. મૃત્યુ દર કરવાનો છે, પરંતુ જન્મદર કેવો હોવાને કારણે? ઊંચો હોવાને કારણે વસ્તીમાં સતત વધારો થઈ રહેલો જોવા મળે છે. હવે આપણને ખબર છે કે વસ્તીમાં વધારો થવાને કારણે કાં તો ઊંચો વસ્તી વૃદ્ધિનો દર હોવાને કારણે માથાદીઠ આવક કેવી થાય છે? નીચી થાય છે. દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ ઘરમાં કમાતો હોય, ઘરની અંદર 3 સભ્યો હોય, હવે 10,000 રૂપિયાની આવક આવી હોય, એક વ્યક્તિની આવક 10,000 રૂપિયા આવી હોય, ઘરમાં 3 સભ્યો હોય, તો એક વ્યક્તિના ભાગે કેટલા આવ્યા? 3,333 રૂપિયા આવ્યા. રેડી? 3,333 રૂપિયા આવી ગયા. હવે જો ઘરના સભ્યો વધીને 5 થઈ જાય, આવક કેટલી રહે? 10,000. વધીને 5,000 થઈ જાય તો વ્યક્તિ દીઠ માથાદીઠ આવક કેટલા હજાર રૂપિયા થઈ જાય? 2,000 રૂપિયા. માથાદીઠ આવક કેટલા હજાર રૂપિયા થઈ જાય? 2,000 રૂપિયા થઈ જાય. ખ્યાલ આવી જશે ને? એટલે કે કુટુંબનું કદ વસ્તી વૃદ્ધિનો દર ઊંચો જવાને કારણે માથાદીઠ આવક કેવી થઈ જાય છે? નીચી થઈ જાય છે. હવે 3 વ્યક્તિ હતા એની જગ્યાએ 5 વ્યક્તિ થઈ ગયા, એટલે કે કુટુંબનું કદ વધવાને કારણે જીવનની ગુણવત્તાનું સ્તર પણ કેવું જાય છે? નીચું જાય છે. 3 વ્યક્તિ હતા તો 2 લીટર દૂધ લાવતા હતા, 5 વ્યક્તિ થઈ ગયા 1.5 લીટર જ દૂધ, આપણે વાત કરીએ તો કે વધી વધીને 2.5 લીટર દૂધ લાવીએ કે ખ્યાલ આવી જશે ને? 2 લીટર જ લાવતા હોય, ઓછું ઓછું પીવા માટે. એટલે કે જીવનની ગુણવત્તાનું સ્તર છે એ કેવું જાય છે? નીચું જતું જોવા મળે છે. 3 વ્યક્તિ હોય તો એક બે મમ્મી હોય, પપ્પા હોય, એક છોકરો હોય તો એક છોકરાના સંતાન પાછળ આપણને ખબર છે શિક્ષણ હોય, આરોગ્ય હોય, બધા પાછળ વધારે પ્રમાણમાં ખર્ચ કરીએ કે માતા પિતાને 3 સંતાન થઈ જાય તો એના શિક્ષણ પાછળ એ કાપ મુકાઈ જાય, આરોગ્યની પૂરતી સુવિધા પ્રાપ્ત ન થાય. રેડી? એટલે કે એનું જીવનની ગુણવત્તાનું સ્તર નીચું જતું જોવા મળે છે. અને વસ્તીમાં વધારો થવાને કારણે શ્રમના પુરવઠામાં પણ શું થાય છે? વધારો થાય છે. વસ્તી વધશે તો લોકો વધશે, તો કામ કરનાર લોકો હોય એટલે શ્રમના પુરવઠામાં પણ ઝડપી શું થાય છે? વધારો થાય છે. પરંતુ એટલા પ્રમાણમાં અર્થતંત્રમાં રોજગારી કેવી સર્જાય છે? ઓછી સર્જાય છે. જેટલો શ્રમનો પુરવઠો વધે એટલા પ્રમાણમાં રોજગારી વધારો થતો નથી. રોજગારી તકો કેવી સર્જાય છે? ઓછી સર્જાય છે. રોજગારીની તકો ઓછી સર્જાય તો વેતનમાં શું થાય છે? ઘટાડો થાય છે. બેકારીમાં શું થાય છે? વધારો થાય છે. બેકારી વધશે તો ગરીબીમાં પણ શું થાય છે? વધારો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કેવા પરિબળો? વસ્તી વિષયક પરિબળો.
કે ભારતમાં આયોજન કાળ દરમિયાન, આયોજનના સમયગાળા દરમિયાન એટલે પંચવર્ષીય યોજના 1951થી જે અમલી બની ત્યારથી આરોગ્યની સેવામાં સુધારો થવાને કારણે મૃત્યુ દરમાં ઘટાડો થયેલો જોવા મળે છે. પરંતુ જન્મદરનું પ્રમાણ કેવું રહેવાને કારણે? ઊંચું રહેવાને કારણે વસ્તીમાં ઝડપથી વધારો થતો જોવા મળે છે. અને ઊંચો વસ્તી વૃદ્ધિનો દર હોવાને કારણે માથાદીઠ આવક કેવી જાય છે? નીચી જાય છે. અને કુટુંબનું કદ મોટું થવાને કારણે જીવનની ગુણવત્તાનું સ્તર પણ કેવું જાય છે? નીચું જાય છે. અને વધતી વસ્તીને કારણે શ્રમના પુરવઠામાં વધારો થાય છે. શ્રમનો પુરવઠો વધે પરંતુ એની સામે એટલા પ્રમાણમાં રોજગારીની તકો ઊભી થતી નથી, કાં તો રોજગારીની ઓછી તકો સર્જાવાને કારણે વેતન દરમાં શું થાય છે? ઘટાડો થાય છે. જેથી બેરોજગારી કેવી થતી જાય છે? વધતી જાય છે. બેરોજગારી વધશે તો ગરીબીમાં પણ શું થાય છે? વધારો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો, કેવા કારણોની આપણે વાત કરી? તો કે ગ્રામીણ ગરીબીના કારણો. ગ્રામીણ ગરીબીના કેટલા કારણો આવે? બે કારણો. એક તો કે કુદરતી પરિબળો અને બીજું વસ્તી વિષયક પરિબળો. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે ગરીબીના કારણોમાં સામાજિક કારણો. કેવા કારણો આવશે? સામાજિક કારણો. સામાજિક કારણોની અંદર એ બે મુદ્દા આવશે. પહેલો મુદ્દો શિક્ષણનું નીચું સ્તર. કે લોકો ગરીબ છે એનું મુખ્ય કારણ શું છે? તો કે ગરીબી, ગ્રામીણ ગરીબી માટેનું કાં તો ભારતમાં ગરીબી માટેનું એક મહત્વનું કારણ શિક્ષણ નથી. રેડી? કાં તો શિક્ષણનું નીચું સ્તર છે. બીજું તાલીમ નથી, કાં તો કૌશલ્યની ઉણપ જોવા મળે છે. રેડી? કે ભારતમાં ગરીબી માટેનું મુખ્ય કારણ શિક્ષણ નથી. શિક્ષણ હોય પણ વ્યક્તિએ તાલીમ નથી લીધી. દાખલા તરીકે તાલીમ કેન્દ્રો ચલાવવામાં આવે છે સ્વરોજગારી પ્રાપ્ત કરવા માટે, એમાં તાલીમ નથી લીધેલી લોકોએ. ભણી લીધા છે પણ ભણીને શું કરવું એ ખબર નથી. 10 પાસ કરી નાખ્યું, 12 પાસ કરી નાખ્યું, 12 પાસ પછી કયા ધંધામાં જવું, કયો ધંધો કરવો, રેડી, ત્યાં રોજગારી મળશે એની પાસે આપણે આવડત નથી. દાખલા તરીકે બેંકમાં જાવ તો આપણને એકાઉન્ટ આવડવું જોઈએ, ઓડિટ આવડવું જોઈએ. ખ્યાલ આવી જશે ને? કોઈ પણ ક્ષેત્રમાં આપણે જવું હોય તો એમાં પ્રારબ્ધ હોવા જોઈએ. અને કૌશલ્ય નથી, તાલીમ મેળવી લીધી પણ આવડત નથી આપણી પાસે. ઘણા વ્યક્તિ અભણ હોય પણ એની પાસે કૌશલ્ય હોય, આવડત હોય, એટલી પૈસાવાળા બન્યા હોય. પરંતુ ભારતમાં ગરીબી માટેનું એક મહત્વનું કારણ શિક્ષણ, તાલીમ અને કૌશલ્યની શું જોવા મળે છે? ઉણપ જોવા મળે છે. એક તો કે શિક્ષણનું નીચું સ્તર છે. શિક્ષણનું સ્તર કેવું છે? નીચું છે. અને કારણ કે ખાસ કરીને ગ્રામ્ય ક્ષેત્રે, કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજી, ખેત પદ્ધતિ, સંશોધનો, ખેત ઉત્પાદનના વેચાણ માટે બજાર જેવી સુવિધા ઉપલબ્ધ બનતી નથી. અને બીજી તરફ ખેતી ક્ષેત્રે હેક્ટર દીઠ ઉત્પાદકતા ઘણી કેવી જોવા મળે છે? ઓછી જોવા મળે છે. હેક્ટર દીઠ ઉત્પાદકતા ઓછી હોય તો શ્રમિક દીઠ ઉત્પાદકતા પણ ઘણી કેવી જોવા મળે છે? નીચી જોવા મળે છે. હેક્ટર દીઠ ઉત્પાદકતા ઓછી છે, શ્રમિક દીઠ ઉત્પાદકતા ઓછી છે, તો ખેડૂતોની આવક કેવી રહેશે? નીચી રહેશે. આવક નીચી હોય તો ગરીબીમાં શું થાય છે? વધારો થતો જોવા મળે છે. અને બીજી તરફ કે શિક્ષણનું નીચું સ્તર છે, ભણેલા નથી, એટલે આ લોકો પાસે ખેતી સિવાય અન્ય કોઈ વિકલ્પ હોતો નથી રોજગારી માટે, એટલે એને નીચા વેતન દરે પણ કામ કરવું પડે છે, જેથી ગરીબીના પ્રમાણમાં વધારો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કોનું નીચું સ્તર? શિક્ષણનું નીચું સ્તર. કે ભારતમાં ગરીબી માટેનું એક મહત્વનું કારણ શિક્ષણ, તાલીમ અને કૌશલ્યની ઉણપ જોવા મળે છે. વ્યક્તિ ભણેલ નથી, હું ધંધો કરું એની પાસે તાલીમ નથી અને કૌશલ્ય નથી. રેડી? શિક્ષણ, તાલીમ અને કૌશલ્ય ત્રણેય વસ્તુની શું જોવા મળે છે? ઉણપ જોવા મળે છે. કે શિક્ષણનું સ્તર નીચું છે અને ખાસ કરીને કયા વિસ્તારમાં? ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણ નથી તો કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજી લાવી શકશે નહીં, નવી ખેત પદ્ધતિ અપનાવી શકશે નહીં, નવા સંશોધનો કરી શકશે નહીં. અને ગામડામાં આપણને ખબર છે કે ઉત્પાદિત થયેલી વસ્તુના વેચાણ માટે બજારની વ્યવસ્થા નથી. દાખલા તરીકે ગામમાં કપાસ કે મગફળીનું વેચાણ કરવું હોય તો ગામની અંદર જે ટ્રક લઈને આવે કે ટેમ્પો લઈને આવે એમાં ઓછા ભાવે દઈ દે વસ્તુ, બજારમાં વેચવા નથી જતા, એનો લાભ જ પ્રાપ્ત નથી થતો એને. રેડી? અને બીજી તરફ ખેતી ક્ષેત્રે આ બધી વસ્તુ ઓછી જોવા મળે છે. નવી ટેકનોલોજી નથી, ખેત પદ્ધતિ નથી, સંશોધનો નથી, ઉત્પાદિત થયેલી વસ્તુના વેચાણ માટે બજારની વ્યવસ્થા નથી, જેથી હેક્ટર દીઠ ઉત્પાદકતા કેવી જોવા મળે છે? ઓછી જોવા મળે છે. અને આપણને ખબર છે કે ખેતી ઉપર વસ્તીનું ભારણ વધારે છે, વસ્તી વધારે છે, તો શ્રમિક દીઠ ઉત્પાદકતા કેવી જોવા મળે છે? નીચી જોવા મળે છે. હવે ઉત્પાદન એ ઓછું છે અને શ્રમિક દીઠ ઉત્પાદકતા નીચી છે, તો ખેડૂતોની આવક કેવી રહેશે? નીચી રહેશે. અને લોકો પાસે શિક્ષણ નથી, બીજો કોઈ ધંધો નથી કરી શકતા. સુરતમાં હીરાના ધંધાનો વિકાસ હોય એટલે માટે વિકાસ થયો છે, નહીંતર આપણા પપ્પા કદાચ હોય તો એની પાસે શિક્ષણનું પ્રમાણ કેવું હતું? નીચું. બીજો કોઈ ધંધો કરી શકત નહીં. અને ગ્રામ્ય વિસ્તારમાં એ સિવાય બીજો કોઈ રોજગારી નથી હોતી ખેતી સિવાય, એટલે વેતન દર કેવા રહે છે? નીચા રહે છે અને ગરીબીનું પ્રમાણ ઊંચું જોવા મળે છે. ખ્યાલ આવી જાય? અને ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે બીજો મુદ્દો સ્ત્રી પુરુષની અસમાનતા. કોની અસમાનતા આવશે? સ્ત્રી પુરુષની અસમાનતા, જેને લૈંગિક અસમાનતા તરીકે ઓળખવામાં આવે છે. આપણને ખબર છે ભારત એક પુરુષ પ્રધાન દેશ છે. સ્ત્રીઓ કરતાં પુરુષોને વધારે મહત્ત્વ આપવામાં આવે. કે ભારતમાં સ્ત્રી પુરુષની અસમાનતા શરૂઆતથી જ અસ્તિત્વમાં આવી.
સ્ત્રીઓને આપણને ખબર છે, પહેલાંના સમયમાં દીકરીને દૂધ પીતી કરી દેવામાં આવતી, જનતાની સાથે જ એને મારી નાખવામાં આવતી. દૂધ પીતી કરવી એટલે શું? કે દીકરીનો જન્મ થાય તો એને દૂધના ભરેલા વાસણમાં ડૂબાડીને મારી નાખવામાં આવે અને દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ કહેવાય. કે સમાજમાં સ્ત્રી પ્રત્યે કેવું ધ્યાન આપવામાં આવે છે? ઓછું ધ્યાન આપવામાં આવે છે. હવે સ્ત્રી પ્રત્યે ઓછું ધ્યાન આપે તો સ્ત્રીઓમાં કુપોષણનું પ્રમાણ જોવા મળે છે, વજન ઓછું જોવા મળે છે સ્ત્રીઓનું, શારીરિક નબળાઈ વધારે હોવાને કારણે. જ્યારે સ્ત્રી માતા બને એટલે કે એના પ્રસૂતિના સમયગાળા દરમિયાન સ્ત્રીઓનો મૃત્યુદર ઊંચો રહે છે. હવે આવી સ્ત્રીઓ જો બાળકોને જન્મ આપશે તો બાળકોના સ્વાસ્થ્યમાં પણ શું થાય છે? ઘટાડો થાય છે. અને મોટા ભાગની સ્ત્રીઓ ઘરકામ જ કરે છે, કે સ્ત્રી હોય એને કંઈ વધારે ભણવાનું હોય નહીં, એને ઘરકામ જ કરવાનું છે. આવી માન્યતાને કારણે સ્ત્રીઓમાં શિક્ષણનું પ્રમાણ કેવું જોવા મળે છે? નીચું જોવા મળે છે. હવે શિક્ષણનું પ્રમાણ જ નીચું જોવા મળે તો એને આર્થિક ક્ષેત્રે કામ કરવાની તકો કેવી મળશે? ઓછી મળશે. અને કોઈ પણ કામમાં સ્ત્રીઓનો વેતન દર સામાન્ય રીતે પુરુષો કરતાં કેવા હોય છે? ઓછા હોય છે. સ્ત્રીઓનો ઓછો પગાર આપે છે. રેડી? અને આપણને ખબર છે કે અર્થતંત્રની આપણા દેશની કુલ સ્ત્રીઓ છે ને એ કુલ વસ્તીના અડધા કરતાં ઓછી છે. દેશની વસ્તી આપણે 136 કરોડ ગણી, તેના અડધા કરતાં થોડીક ઓછી સ્ત્રીઓ કોણ છે? સ્ત્રીઓ છે. અને એમાં સ્વાસ્થ્યનું પ્રમાણ કેવું છે? નીચું છે. પછી આર્થિક ક્ષેત્રે કામ કરવાની તકો કેવી મળે છે? ઓછી મળે છે, જેને કારણે કુટુંબની આવક કેવી રહે છે? નીચી રહે છે. કુટુંબની આવકમાં સ્ત્રીઓ પોતાનો ફાળો આપી શકતી નથી, જેથી ગરીબીનું પ્રમાણ વધુ જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે સ્ત્રી પુરુષની અસમાનતા, કોની અસમાનતા? સ્ત્રી પુરુષની અસમાનતા, કાં તો લૈંગિક અસમાનતા, કાં તો લિંગની અસમાનતા. કે ભારતમાં સ્ત્રી પુરુષની અસમાનતા શરૂઆતથી જ અસ્તિત્વમાં આવેલી જોવા મળે છે. એટલે કે સમાજમાં સ્ત્રીઓ પ્રત્યે કેવું ધ્યાન આપવામાં આવે છે? ઓછું ધ્યાન આપવામાં આવે છે. અને વાત કરીએ તો કે સ્ત્રીઓમાં કુપોષણનું પ્રમાણ, આપણને ખબર છે કે છોકરો હોય તો એને વધારે સાચવે, છોકરી હોય તો ઓછી સાચવતા. પણ અત્યારના સમયમાં જનરેશન બદલાઈ ગયો, દીકરો દીકરી એક સમાન છે. છતાં પણ ઘણા પરિવારો આ લૈંગિક અસમાનતામાં વધારે ધ્યાન આપે છે. એને કારણે સ્ત્રીઓમાં કુપોષણનું પ્રમાણ, ઓછું વજન, નબળાઈ હોવાને કારણે પ્રસૂતિના સમયગાળા દરમિયાન માતાઓનો મૃત્યુદર કેવો રહે છે? ઊંચો રહે છે. અને નવા જન્મતા બાળકના સ્વાસ્થ્યમાં પણ શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. અને મોટા ભાગની સ્ત્રીઓ કેવું કામ કરે છે? ઘરકામ કરે છે. સ્ત્રીઓ એને ઘરમાં જ કામ કરવાનું, બહાર ઓફિસમાં જવાનું નહીં. સમાજના મોટા ભાગના લોકો આવી વૈચારિકતા ધરાવે છે કે માનસિકતા ધરાવે છે, જેને કારણે સ્ત્રીઓમાં શિક્ષણનું સ્તર કેવું જોવા મળે છે? નીચું જોવા મળે છે. જેથી સ્ત્રીઓ આર્થિક ઉપાર્જન માટેની કાં તો આર્થિક કામ કરવાની તકો કેવી મળે છે? ઓછી મળે છે.
અને વેતનમાં વળી ભેદભાવ જોવા મળે છે કે સ્ત્રીઓને પુરુષો કરતાં કેવું વેતન મળે છે? ઓછું વેતન મળે છે. પરંતુ અર્થતંત્રની જે કુલ વસ્તી છે એની અડધા કરતાં ઓછી વસ્તી કોની છે? સ્ત્રીઓની છે. હવે એનું સ્વાસ્થ્ય કેવું છે? નીચું છે. એને આર્થિક ક્ષેત્રે કામ કરવાની તકો કેવી મળે છે? ઓછી મળે છે. એને પુરુષો કરતાં વેતન કેવા મળે છે? ઓછા મળે છે, જેને કારણે તે કુટુંબની આવકમાં પોતાનો ફાળો આપી શકતી નથી. જેથી કુટુંબની આવક કેવી રહે છે? નીચી રહે છે અને અર્થતંત્રમાં ગરીબીનું પ્રમાણ વધુ જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? આજે આપણે બે મુદ્દાની વાત કરી. એટલે ગરીબીના કારણોની અંદર પેલું ગ્રામીણ ગરીબીના કારણો અને બીજું સામાજિક કારણો. આમ ગરીબીના ત્રણ કારણો પૂરા કર્યા: આર્થિક કારણો, ગ્રામીણ ગરીબીના કારણો અને સામાજિક કારણો. આ સિવાયના બે કારણો બાકી રેડી, ઐતિહાસિક કારણો અને અન્ય કારણો. રેડી, એ હવે પછીના લેક્ચરમાં વાત કરીશું. જય હિન્દ.